મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતું શીખવું હોય, વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો પોસ્ટર બનાવવા માટે તમારે બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ આપણે ડાઉનલોડ કરેલું જ છે, તો લઈ લેશું. આ રીતના કાપી લેશું. આ રીતના હાથેથી ઝૂમ કરી લેશું. આ રીતના આ રીતે લોક મારી દઈશું. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવીએ છીએ તે લઈ લઈએ. તો આપણે પીએનજી પણ બનાવેલા જ છે, તો આ રીતના લઈ લેશું. આ રીતે કલર આપી દઈએ. અહીંયા પ્લસ પર ટચ કર્યા રાખવાનું. આ રીતના. ત્યારબાદ જે તેનું ટાઇટલ છે તે લઈ લઈએ. મોગો પડ્યો પ્રેમ, આ રીતનું કંઈક ટાઇટલ છે તે લઈ લીધો આપણે. આ રીતના અહીં રાખી દઈશું. તેને પર કલર આપવો હોય તો આપી શકો. આ રીતના તેને પર લોક મારી દઈએ. ત્યારબાદ જે 4K HD વાળું પીએનજી છે તે લઈ લઈએ. આ રીતના આ રીતે રાખી દઈશું. તેને પર લોક મારી દઈએ. ત્યારબાદ જે આપણે ઇફેક્ટ લાઇટ છે તે લઈ લઈએ. તો આ રીતના આપણે ઇફેક્ટ લાઇટ લઈ લીધી. આ રીતે માઉસ પર ક્લિક કરી લીટી ફૂલ કરી દઈશું. આ રીતના આ રીતે સાઈઝ નાની કરી લઈશું, નીચે લઈ લેશું, લોક મારી દઈએ. આ રીતના કરી દેવાનું. આ રીતે સરખી રીતે સેટ કરી લેવાનું. તેનું કોપી કરી બીજું આપણે સાઈઝ મોટી કરી લઈએ, અહીં રાખી દઈશું.
આ રીતના બીજું કોપી કરી અહીં રાખી દઈએ. આ રીતના આ રીતે બ્લેક કરી દેશું આ રીતના.